તાળીઓથી વધાવીશું મિત્રો, જેની વાતો થકી આપણે જીવનમાં ઘણી પ્રેરણા લીધી છે અને લેવાની છે, એવા શૈલેષભાઈ સગપરિયા મા સરસ્વતી સમક્ષ દીપરૂપી આશીષ લઈ રહ્યા છે. વિનંતી કરું છું આપ સૌને તાળીઓથી આ ક્ષણને વધાવીશું. આપણી વચ્ચે ઉપસ્થિત આજના વક્તા શ્રી શૈલેષભાઈ સગપરિયાને એ શૈલેષભાઈ વિનંતી કરું છું મંચ પર આપ એક મિનિટ માટે અમારું અભિવાદન ઝીલવા માટે રોકાશો. શૈલેષભાઈ સગપરિયાને પુષ્પહારથી સન્માનિત કરશે નાનકડો એવો દીકરો. દીકરો આત્મન અને એમના માતા વર્ષાબેનના મદદથી શૈલેષભાઈ સગપરિયાને પુષ્પહારથી વર્ષા ફાઉન્ડેશન સત્કારી રહ્યું છે. તાળીઓથી ખૂબ ખૂબ સ્વાગત સહ અભિવાદન. ધન્ય ઘડી રળિયામણી કે આ આંગણે આજે આવેલા મહેમાન એકથી એક ચડિયાતી વાત અને એકથી એક ચડિયાતી કારકિર્દી આજે ઘડી અને આપણે આંગણે એટલે કે વર્ષા ફાઉન્ડેશનના આંગણે મહેમાન બન્યા છે, વક્તા બન્યા છે, તો એમ સૌનો ખૂબ ખૂબ આભાર સાથે સ્વાગત અભિવાદન. શૈલેષભાઈ સગપરિયાના હાથે વિનોદ સાહેબને પુષ્પમાળા અર્પણ કરી અને આજની વાતની શરૂઆત કરશું. વિનંતી કરું છું વિનોદ સાહેબને કથાનો ત્રીજો દિવસ ધાર્મિક સાથે આધ્યાત્મિક, સાંસ્કૃતિક સભ્યતા, સિસ્ટમ અને સંસ્કૃતિ એટલે આ વર્ષા ફાઉન્ડેશનનો મંચ અને ત્રીજા દિવસની કરિયર કથાની વાત સાંભળીએ વિનોદભાઈ દેસાઈના મુખેથી.
Hello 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 check hello hello check hello. બોલો સરસ્વતી માત કી. આજે તો અવાજ કંઈક જુદો આવવો જોઈએ. બોલ સરસ્વતી માત કી જય. સાક્ષી.
બહાર જે ઊભા છે મહેમાનો, પાસની જરૂર નથી, ફટાફટ અંદર આવી જાઓ. બહાર ઉભેલા મહેમાનો, મારી સામે જે ઊભા છે, નમ્ર વિનંતી, પાસની જરૂર નથી, ફટાફટ અંદર આવી જાઓ. દૂર.